કેશોદઆહીરસમાજ ટ્રસ્ટ આયોજિત ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. કેશોદ ખાતે આહિર સામાજિક ટ્રસ્ટ જૂનાગઢ દ્વારા આજરોજ ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ઓગણીસ નવ દંપતીઓ જોડાયા હતા. આ કાર્યક્રમના અતિથિ વિશેષ અને ગુજરાત આહિર સમાજના પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર અને આહિર સમાજના ભામાશા જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેશોદના તમામ આગેવાનો, આહિર સમાજના તમામ મોભીઓ અને કાર્યકર મિત્રોના સહયોગથી આ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ઓગણીસ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આહિર સામાજિક ટ્રસ્ટ તરફથી તમામ યુગલોને પ્રમાણપત્ર તેમજ જ્ઞાતિજનોના બહુમૂલ્ય સહયોગથી તમામ નવ યુગલોને ખૂબ જ સારો કરિયાવર આપવામાં આવેલ હતો. રિપોર્ટર હરેશભાઈ પુજારા.
ચાલીસ વર્ષ પહેલા મારા પિતાશ્રી દ્વારા ચાલુ કરવામાં આવેલ આહિર સમાજના સમૂહ લગ્ન ચાલુ કરવાનું કારણ એટલું હતું કે સમાજ દેખાદેખીમાંથી બહાર આવે, ખર્ચામાં ઓછા ખર્ચા થાય અને નાનો કે ગરીબ માણસને પણ ખર્ચ ન પડે અને એ બોજો ન બને લગ્ન, એ ગણતરી ચાલુ કર્યું હતું. અત્યારે ઓગણચાલીસમું વર્ષ ચાલે છે અને ઓગણીસ દીકરીના લગ્ન આજે છે. સમાજ દ્વારા ઘણો ફાળો કરવામાં આવે છે અને ઘણો કરિયાવર પણ આપવામાં આવે છે. એને કારણે તે ઘરને સસ્તું પડી જાય છે અને સામાજિક ફાયદો પણ થાય. આ બહાને જ્ઞાતિ સંગઠિત થાય, વિચારની આપલે થાય અને એક ભાણે જમીએ તો વિચાર પણ એક થાય, તો વિચારથી કામ ચાલે છે.
જય દ્વારકા.
નવ દંપતીને આશીર્વાદ.